ભારતીય જનતા પાર્ટી માટે એવું હોય છે કે નરેન્દ્ર મોદીના નામે વોટ પડે. કોંગ્રેસમાં એવો ચહેરો કયો કે જેના નામે વોટ પડે?
કોંગ્રેસમાં બધા છે ને સારા જ માણસો છે, કોઈનું નામ નહીં ચાલતું, કોઈનું સિક્કો નહીં ચાલતું. આ મોદીનો રેવન્યુ સ્ટેમ્પ ચાલે છે એવું કોઈનું નહીં ચાલતું.
કે અમે હાથમાં હથેલીમાં ચાંદ નથી બતાવવાના કે 2 કરોડ રોજગાર આપશું. એક સ્કૂલ તો બતાવો, કઈ આઈએમ બનાવી 17 વર્ષમાં? 17 વર્ષથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની સરકાર છે, એક આઈએમ તો બતાવો મને. કઈ જે છે બધી કોંગ્રેસની છે. તો
હવે શું છે કે હવે તો ભાઈ બહુ થઈ ગયું છે, હવે તેલ નખાડી નાખ્યું છે બધા પબ્લિકનું.
હા,
હવે આપણે પબ્લિકને કંઈ બિચારાને રાહત મળે એવું કામ કરવાનું છે.
અને કેટલા વર્ષથી કેમ ગુજરાતમાં પણ ભાજપ જીતે છે પછી?
ફાઇલ કરવાવાળા
પરિવર્તન સંસારનો નિયમ છે બેન. વારાફરતી વારાફરતી બધાનો નંબર આવે. હવે એમનો નંબર હતો, હવે અમારે બી નંબર આવશે.
કોંગ્રેસનો નંબર તો પણ 30 વર્ષ થઈ ગયા નહીં આવ્યો.
હવે આવશે ને, પણ
એ નથી એનું કારણ છે, કાલે તમારામાં તાકાત હોય તો વેલિડ પેપરથી ઇલેક્શન કરાવી લો કાલે.
અને ભાજપ એક ખરીદ વેચાણ સંઘ છે, બરાબર? પૈસા આપીને ધારાસભ્યો, સંસદ સભ્યો છે, કોર્પોરેટર ખરીદી લે છે.
હા,
બીજેપી છે એ બુલડોઝર આપે છે, ત્યારે કોંગ્રેસે અમારા હાથમાં શું આપ્યું હતું? પેનને જ કિતાબ, પેનને ચોપડીની આજે મહત્વ છે કે થાળીને ઘંટીની?
શું નવું જોઈએ છે?
પબ્લિકને બી આશા.
શું નવું જોઈએ છે?
સત્તા પરિવર્તન જોઈએ છે, બીજું કંઈ નથી જોતું. આ પબ્લિક ત્રાસી ગઈ છે, બધી મોંઘવારી વધી ગઈ છે, પેટ્રોલના ભાવ વધી ગયા, શિક્ષણ પ્રાઇવેટીકરણ થઈ ગયું છે બધું.
બધા નેતાઓ આવ્યા છે, શું લાગે ગુજરાતમાં કોંગ્રેસનું બદલાશે ચિત્ર?
ચિત્ર તો બદલાવશે ધીરે ધીરે. જો ઈવે બિલ ના નાખે, એ ના કરે, સાદી રીતે ઇલેક્શન કરે તો કોંગ્રેસ જ પાકી છે.
તો હવે આમ એવું થાય કે આટલા વર્ષથી બહુ કાર્યકર્તા તરીકે કામ કર્યું, હવે થોડા મોટા નેતા બનવું છે, સત્તામાં આવવું છે?
નેતા બનવાથી કોઈ મતલબ નથી હોતું, પબ્લિકના વચ્ચે રહેવાથી આપણું નામ થાય છે, નેતા બનવાથી નામ નથી થતું.
નમસ્કાર. કોંગ્રેસનું 2 દિવસીય અધિવેશન અમદાવાદમાં થઈ રહ્યું છે. આજે બીજો દિવસ છે અને કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે. સેવાદળના કાર્યકર્તાઓ હોય કે પછી કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય, બધા દેશભરમાંથી જે નેતાઓ આવે છે એમના સ્વાગતમાં લાગી ગયા છે. અહીંયા જે છે એમની સાથે વાત કરીએ, થોડી કોંગ્રેસની વાતો કરીએ. શું નામ છે આપનું?
મારું નામ દીપકભાઈ ગોળ,
અને દીપકભાઈ, ક્યાંથી છો તમે?
હું અમરેવાડી અટકેશ્વરથી,
અમરાઈવાડીથી. તો બધા ક્યાંથી આવ્યા છે કાર્યકર્તાઓ?
અમરેવાડી અટકેશ્વરથી અમદાવાદના ખૂણે ખૂણેથી આવે છે.
અચ્છા, અને બહુ જ ખુશ છો આ 2 દિવસના કાર્યક્રમમાં?
ખુશ તો રહેવાનું જ છે ને બેન, આવો કાર્યક્રમ જ્યારે જોઈએ કેટલા વર્ષોમાં તો ખુશ તો રહેવું તો જ.
હા હા. અને કેટલા વર્ષથી કોંગ્રેસમાં છો?
કોંગ્રેસમાં તો ઘણા વર્ષથી છે, નાનપણથી લઈને જવાની સુધી, બુઢાપા થઈ ગયા ત્યાર સુધી
અચ્છા, સત્તામાં આવતા જોઈ કોંગ્રેસને તમે હતા ત્યારે?
ઘણી બધી જોઈ. સત્તામાં આવતા કોંગ્રેસને જોઈ, સત્તા પલટતી જોઈ, સત્તામાંથી પડતી જોઈ, ઉડતી જોઈ, ચડતી જોઈ, બધી જોઈ લીધી.
અને હવે શું લાગે છે?
હવે શું છે કે હવે તો ભાઈ બહુ થઈ ગયું છે, હવે તેલ નખાડી નાખ્યું છે બધા પબ્લિકનું.
હા,
હવે આપણે પબ્લિકને કંઈ બિચારાને રાહત મળે એવું કામ કરવાનું છે.
અને કોંગ્રેસ કરી શકશે?
કરી શકશે, કેમ નહીં કરી શકે? આ 60 વર્ષ કામ કર્યું તો અત્યારે કરવામાં શું તકલીફ છે? એનાથી પણ સારું કામ કરશે. કંઈ સુધાર ઉધાર આવે, પરિવર્તન આવે, ભાઈ કંઈ ભૂલ થતી હશે કોંગ્રેસની, સુધરી જશે એમાં.
આટલા બધા નેતાઓ આવ્યા છે, શું લાગે ગુજરાતમાં કોંગ્રેસનું બદલાશે ચિત્ર?
ચિત્ર તો બદલાવશે ધીરે ધીરે. જો ઈવે બિલ ના નાખે, એ ના કરે, સાદી રીતે ઇલેક્શન કરે તો કોંગ્રેસ જ પાકી છે.
અચ્છા, ઈવીએમ થી કરે છે એટલે કોંગ્રેસ હારે છે એવું કેવું?
હા, તો એ તો અમે 99% 101% કહીએ.
આપનું શું નામ છે?
વિક્રમભાઈ અડિયલ.
અને વિક્રમભાઈ, તમે કેટલા વર્ષથી કોંગ્રેસમાં?
હું જ્યારથી મારી સમજણ આવી ત્યારથી હું જોડાયેલો છું કોંગ્રેસ સાથે.
અને કેમ કોંગ્રેસ ગમે એટલું બધું?
કોંગ્રેસમાં કામ સારા કર્યા છે એમ શરૂથી એમ.
ક્યારે સારા કામ કર્યા?
કોંગ્રેસે આ બધું જો રિવરફ્રન્ટ પહેલાં જે નદીનો તટ હતો, બરાબર, એ બધું એ કોંગ્રેસવાળાએ જ બનાવેલું છે, બરાબર.
પણ આ તો ભાજપની સરકાર આવી પછી બન્યું ને.
આ તો પણ બધું કોંગ્રેસના કામ કરેલા ભાજપવાળાએ લઈ લીધા છે, નામ એમનું આપી દીધું છે, બાકી કામ કોંગ્રેસના જ થયેલા છે.
ફાઇલો કોંગ્રેસની છે ને,
હા
હે?
ફાઇલો તો બધી કોંગ્રેસની જ છે ને.
હા,
આઈને કોઈ બેસી જાય ને રેડીમેડ થઈ જાય કે તૈયાર માલ કે ભાઈ ભાજપે કરવું એવું તો નથી ને.
તો આટલા વર્ષથી કેમ ગુજરાતમાં પણ ભાજપ જીતે છે પછી?
ફાઇલ કરવાવાળા.
પરિવર્તન સંસારનો નિયમ છે બેન. વારાફરતી વારાફરતી બધાનો નંબર આવે. હવે એમનો નંબર હતો, હવે અમારે બી નંબર આવશે.
કોંગ્રેસનો નંબર તો પણ 30 વર્ષ થઈ ગયા નહીં આવ્યો.
હવે આવશે ને, પણ નથી આવે, હવે આવશે. પબ્લિક બી ત્રસ્ત થઈ ગઈ છે હવે કે કંઈક પરિવર્તન જોઈએ છે, અને એના માટેની તૈયારી થઈ રહી છે. આ અધિવેશન એના માટે જોયું છે કે બધા હવે નવું કંઈક થશે એમ.
શું નવું જોઈએ છે?
પબ્લિકને બી આશા, સત્તા પરિવર્તન જોઈએ છે, બીજું કંઈ નથી જોતું.
શું નવું જોઈએ છે?
આ પબ્લિક ત્રાસી ગઈ છે, બધી મોંઘવારી વધી ગઈ છે, પેટ્રોલના ભાવ વધી ગયા, શિક્ષણ પ્રાઇવેટીકરણ થઈ ગયું છે બધું.
હલો,
એટલે પબ્લિક શાંતિ માગે છે બસ, આમનાથી હવે છુટકારો મેળવવા માગે છે બસ.
નહીં નહીં નહીં.
અચ્છા, શું નામ છે આપનું?
દિવ્યકાંત પરમાર.
અને દિવ્યકાંતભાઈ, તમે કેટલા વર્ષથી કોંગ્રેસમાં?
35 વર્ષથી.
35 વર્ષ. એટલે તમે તો સત્તામાં આવતા જોયું કોંગ્રેસને?
ઘણું બધું જોયું છે, બરાબર છે.
હા.
ચડતી જોઈ છે, પડતી જોઈ છે. કોંગ્રેસે જે કામ કર્યું છે અત્યાર સુધી આખા ઇન્ડિયામાં, એવું બીજેપી કોઈ કરી શકે એવું નથી.
પણ ગુજરાતમાં તો આટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટી જ છે ને?
હા, એ આખી એ લોકોની મોનોપોલી છે, ભાગલા પાડોને રાજ કરવાની નીતિ ચાલે છે એમની, બરાબર છે. અને ભાજપ એક ખરીદ વેચાણ સંઘ છે, બરાબર. પૈસા આપીને ધારાસભ્યો, સંસદ સભ્યો છે, કોર્પોરેટર ખરીદી લે છે.
હા, પણ એ ખરીદે છે ત્યારે ને જ્યારે વેચાવા કોઈ તૈયાર છે.
બેન, હવે આ તો એવું છે કે સામ દામ દંડ ભેદની નીતિ ચાલી રહી છે, બરાબર છે. એટલે એવું કહે કે તમારી ફાઇલો ખોલીશું, એટલે કંઈ ના હોય તો પણ લોકોનો ડર ઘૂસી જાય છે. એટલે એ લોકોને મને કમને પણ ઘણા બધા જાય છે, એવું નથી કે ભાઈ લોકો પૈસાથી જ જાય છે.
વર્ષોથી કોંગ્રેસમાં રહ્યા હોય એવા નેતા બી ભાજપમાં ગયા છે.
એ એમનો પર્સનલ મેટર કંઈ હોઈ શકે, એમાં અમે કંઈ ના કહી શકીએ.
અચ્છા, તો કાર્યકર્તાઓમાં ઉત્સાહ કેટલો છે 2027ની ચૂંટણી માટે? લાગે છે કે અહીંયા સરકાર બનશે?
એ તો આપ જોઈ જ રહ્યા છો કે 3-4 દિવસથી જે લોકો મહેનત કરી રહ્યા છે એ ગજબની મહેનત છે અહીંયા, બરાબર છે. અને એ ગુજરાતમાં આખું અધિવેશન થઈ રહ્યું છે એટલે અમારા માટે તો બહુ મોટી આનંદની વાત છે.
અચ્છા, ભારતીય જનતા પાર્ટી માટે એવું હોય છે કે નરેન્દ્ર મોદીના નામે વોટ પડે, કોંગ્રેસમાં એવો ચહેરો કયો કે જેના નામે વોટ પડે?
કોંગ્રેસમાં
કોંગ્રેસમાં બધા છે ને સારા જ માણસો છે, કોઈનું નામ નહીં ચાલતું, કોઈનું સિક્કો નહીં ચાલતું. આ મોદીનું રેવન્યુ સ્ટેમ્પ ચાલે છે એવું કોઈનું નહીં ચાલતું. બધા કામ કરવાવાળા છે ને બધા ફાઇનલ છે માણસો.
નિર્ણય શક્તિ કોના પાસે કોંગ્રેસમાં? નિર્ણય શક્તિ કોના પાસે?
રાહુલજી હોશિયાર છે, બરાબર. રાહુલજી ભણેલા છે અને જે અભણ લોકો છે એમના પપ્પુ ગયા છે, બરાબર. બાકી ભણેલા છે અને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ભણેલા છે, બરાબર. એટલે અત્યારે તમે જુઓ કે આ લોકોને હવે રાત દિવસની ઊંઘ હરામ થઈ ગઈ છે બીજેપીવાળાને, અને એમાં પણ જે અધિવેશન થઈ રહ્યું છે એનાથી તો એમના હોશકુશ ઉડી ગયા છે અને આનાથી 100% પરિવર્તન આવશે એવું અમારું માનવું છે.
પણ ભાજપના નેતાઓ તો એવું કહે છે કે અધિવેશનથી અમને કઈ ફરક નહીં પડતો, ગુજરાતમાં તો સરકાર નથી જ બનવાની.
કહેવામાં તો શું છે, કહેવામાં તો શું છે, બધા જ કહે, બધા કહેવામાં તો બધા જ કહે કે એ કરશે તો શું થશે, શું થશે, પણ અંદરથી તો ખબર છે કે અમારે પસીનો છૂટ્યો છે, ઠંડીમાં એકદમ પસીનો નીકળી ગયો છે.
અચ્છા, તો 2027માં કોંગ્રેસ સરકાર બનાવે છે અહીંયા વિધાનસભામાં, જીતે છે?
બનાવશે જ ને, એના માટેની તો મહેનત છે.
100% 100% અમારી સરકાર બની શકે છે.
100% બનાવો.
110% બનાવીએ.
અને કેવી રીતના બનશે?
એ અમારી મહેનત ને અમારા ભાઈઓની મહેનત. અમે જમીન સ્તરથી આવવાના છીએ અને જમીન સ્તરથી આવશું તો પબ્લિક અમારા ઉપર વિશ્વાસ કરશે તો અમારી સરકાર બની શકે. અમે હાથમાં હથેલીમાં ચાંદ નથી બતાવવાના કે 2 કરોડ રોજગાર આપશું. એક સ્કૂલ તો બતાવો, કઈ આઈએમ બનાવી 17 વર્ષમાં? 17 વર્ષથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની સરકાર છે, એક આઈએમ તો બતાવો મને. કઈ જે છે બધી કોંગ્રેસની છે, તો બી આ લોકો સંસદમાં એમ કહે છે કે 70 વર્ષમાં કોંગ્રેસે કર્યું છે, બરાબર. જે અમે કર્યું હતું એ તો તમે કોન્ટ્રાક્ટમાં આપો છો, વેચવા બેઠા છો. લાલ કિલ્લાથી ચાલુ કર્યું, જ્યાં આપણે ધ્વજવંદન કરીએ છીએ 15મી ઓગસ્ટ, 26 જનવરી, એ લાલ કિલ્લો તમે સાઉદીની કંપનીને આપી દીધેલું છે.
રામ મંદિર બનાવીને કટોરા આપ્યા છે,
તો તમે
હે?
રામ મંદિર બનાવીને કટોરા આપ્યા છે. જવાન જવાન માણસો અત્યારે રોડ ઉપર ફરે છે.
देखिए मैम, मैं देहरादून से आया हूँ, यूके उत्तराखंड से।
બોલવા દો, બોલવા દો.
हमने साबरमती आश्रम में जाकर के देखा, गांधी जी ने जहाँ इतना बड़ा सत्याग्रह किया, आज उसकी स्थिति इतनी ख़राब है और उसका नतीजा ये है कि यहाँ पर जो है भारतीय जनता पार्टी की जो सरकार है उनका ध्यान एक ऐसे व्यक्तित्व के ऊपर नहीं है जिन्होंने इस देश को एक अहिंसा के बल पर आज़ादी दी, हम लोगों को एक स्वायत्तता दी और आज हम इस मुकाम पर हैं कि अपनी बात को हम अच्छे से रख सकते हैं, अपनी शिक्षा, अपना रहन सहन, अपने धार्मिक आस्था सबको हम कर सकते हैं।
મેડમજી તો યાર કદર.
અચ્છા.
लेकिन उस व्यक्तित्व का जो आश्रम है जिसके नाम से इतने बड़ा चैरिटी बना हुआ है, उसकी बहुत अच्छी हालत नहीं है। ये बड़ा निंदनीय है हमारे।
અચ્છા, તમે કેટલા વર્ષથી કોંગ્રેસમાં છો?
મારું પહેલું ઇલેક્શન જ મેં વોટિંગ જ કોંગ્રેસમાં કર્યું હતું ને હવે 42 વર્ષની ઉંમર થઈ ગઈ, મેં પક્ષ પલટો કોઈ દિવસ નથી કર્યો. ભલે હું પોસ્ટ માટે વોટિંગ નથી કરતો, જે જ્યારે બીજેપી છે એ બુલડોઝર આપે છે, ત્યારે કોંગ્રેસે અમારા હાથમાં શું આપ્યું હતું? પેન ને કિતાબ, પેન ને ચોપડીની આજે મહત્વ છે કે થાળી ને ઘંટીની? એમને તો કોરોના આવ્યું કે ઘંટડી વગાડો, થાળી વગાડો. અમે એ નથી વગાડતા. અમે પ્રિયંકા ગાંધી ને રાહુલ ગાંધી.
કયા કયા નેતા ગમે તમને? અચ્છા, ઇન્દિરા ગાંધીના સમયની બહુ વાતો મેં બહુ સાંભળી છે, તો તમારા દાદા અને પપ્પા બધા તો કોંગ્રેસમાં હશે તો સાંભળ્યું હશે.
હવે બેન, તમે જે ઇન્દિરા ગાંધીની વાત કરી, હવે અમે જ્યારે ચોથા પાંચમા ત્રીજામાં ભણતા હતા, બરાબર, ત્યારે અમને બુદ્ધિ હતી કે કયા નેતા શું છે.
હા હા
તો બી કોંગ્રેસની જ્યારે રિક્ષા પ્રચારમાં નીકળતી, અમે પાછળ પેમ્પલેટ માટે દોડતા હતા.
હા. અચ્છા, તો હવે આમ એવું થાય કે આટલા વર્ષથી બહુ કાર્યકર્તા તરીકે કામ કર્યું, હવે થોડા મોટા નેતા બનવું છે, સત્તામાં આવવું છે?
નેતા બનવાથી કોઈ મતલબ નથી હોતું. પબ્લિકના વચ્ચે રહેવાથી આપણું નામ થાય છે, નેતા બનવાથી નામ નથી થતું.
અચ્છા, તો કોંગ્રેસ, તમે બધા આટલી બધી વાતો કરી, તો આટલા વર્ષથી કોંગ્રેસ સત્તામાં નથી ગુજરાતમાં, એનું કારણ શું લાગે તમને?
એ નથી એનું કારણ છે, કાલે તમારામાં તાકાત હોય તો વેલિડ પેપરથી ઇલેક્શન કરાવી લો કાલે.
પણ ક્યાં સુધી ઈવીએમ પર કોંગ્રેસ થોપ્યા કરશે કે ઈવીએમ ના કારણે હારે છે?
આજે જે દિલ્હીમાં ને બધે રિઝલ્ટ આવ્યું, તમે પોતે જ મીડિયાવાળા જોયું છે કે તમે જ બતાવતા હતા તમારા.
પણ બીજા રાજ્યમાં બી ઈવીએમ થી થાય છે, ત્યાં કોંગ્રેસ જીતે જ છે ને?
હા, હું ઈવીએમની જ વાત કરું છું, ઈવીએમની જ વાત કરું છું.
હા હા,
તમારી મીડિયા છે.
જેને જ્યાં જીતવાનું છે ત્યાં એ હારી જાય છે ઓર ત્યાં છે.
એક મિનિટ, વાત કપાઈ ગઈ, વાત કપાઈ ગઈ. જે તમે મીડિયા વેલિડ પેપરની ઈવીએમની વાત કરી, આજે બીજા રાજ્યમાં કેટલી જગ્યા તમે જોયું, રાતોરાત આરું આંકડા કેવી રીતે વધી જાય છે?
પણ કોંગ્રેસ જ્યાં જીતે છે ત્યાં ઈવીએમ માં ગોટાળા હોય છે?
હા,
ત્યાં બી હોય છે, તોય કોંગ્રેસ જીતે છે.
એ બતાવવા માટે, કેમ ખબર છે કે બધી જગ્યાએ 100% અમે લઈ જશું તો પબ્લિકને ખબર પડી જશે કે આ ચોર છે, એટલે થોડું મૂકીને જવું પડે.
અચ્છા, એટલે કોંગ્રેસને જીતાડી દે છે.
હા, એ એટલે 100 રૂપિયા માટે 25 રૂપિયા એટલે છોડી દે છે કે 25 રૂપિયા અહીંયા કોંગ્રેસમાં કે આમ જનતા જોડે પડી હશે, એટલે કોઈને ખબર નહીં પડે કે હું ચોર છું.
એકાદ બે રાજ્યમાં જીતાડી દે.
100 રૂપિયા પડ્યા હતા તો 75 હું કેવી રીતે લઈ ગયો, એટલે 25 રૂપિયા પડી રહેવા દે.
જી.
મારે મેડમ એક મેસેજ આપવો છે ભાજપના લોકોને કે કોંગ્રેસ ખતમ થઈ ગઈ, કોંગ્રેસ છે નહીં. આજે તમે અહીંયા પંડાગણની અંદર બતાવજો કે કોંગ્રેસ છે કે નથી, બરાબર? આખું સ્ટેજ જોઈ લેજો.
કોંગ્રેસમાં જીવ છે હજી બાકી છે.
અરે ફૂલ પૂરેપૂરો કોંગ્રેસની અંદર એવા લોકો છે જેનું મનોબળ મજબૂત છે ને એ, બાકી જેનું મનોબળ મજબૂત નથી ને એ જતા રહ્યા છે. એ લોકો અત્યારે ભાજપમાં મજા કરે છે ને પાછા ખોવાઈ ગયા છે.
ને બેન, બીજેપીમાં તો તમે બીજેપીમાં મેં જોયું છે, જેટલા અમારા કોંગ્રેસમાંથી નેતા ગયા છે, આજે એમની હાલત તમે જ જોઈ લો. એમને બીઆઈપી ખુરશી બી નથી મળતી ને અહીંયા કોંગ્રેસમાં બીઆઈપી ખુરશીઓમાં બેસતા હતા. આજે આમાં
પણ એ ગયા એનું કંઈક તો કારણ હશે ને, સંગઠનના કારણે ગયા, દબાણ.
દબાણ, દબાણ.
આમ દામ દંડ ભેદ.
હા, કેમ કે તમે મારું કામ નહીં કરો, મારી પાર્ટીમાં નહીં આવો તો તમારા ત્યાં સીબીઆઈ મોકલીશ, એડી મોકલીશ, એટલે બિચારો બીકમાં જતો રહેતો કે આ જમેલા કોણ કરવા જાય.
પણ આ વખતે તમારામાં ઉત્સાહ છે એટલો કે 2027માં કોંગ્રેસ કંઈક
ને એક બી 27 તો અમે 100% જીતીએ છીએ. ને એક બીજી વાત, અજીત પવારની દાખલા તરીકે વાત કરી લઈએ, જ્યારે એમની પાર્ટીમાં હતા ત્યારે એમને ચોર ને બધું કહેતા હતા. આજે બીજેપીમાં જતા રહ્યા તો દૂધથી નહીં લીધું એમને? અયોધ્યા જ તમે જોઈ લો, જે કોન્ટ્રાક્ટ આપ્યું એ પહેલા જ વરસાદમાં આખું અયોધ્યાની રોડો ધોવાઈ ગઈ. તો તમે શું વિકાસની વાતો કરો છો? પબ્લિકને ગુમરાહ કરો છો.
એટલે કોંગ્રેસના કાર્યકર્તાઓ આ વખત તો મજબૂતાઈથી એવું કહી રહ્યા છે કે 2027માં અમે 110% સરકાર બનાવીએ છીએ. એ સરકાર બનાવવા પાછળ ખૂબ મોટી મહેનત લાગતી હોય છે, ખૂબ વધારે જેની બ્લુ પ્રિન્ટ છે એની તૈયારીઓ તો અત્યારથી શરૂ કરી દીધી છે, પણ 2027 ઘણું દૂર છે, એટલે ગુજરાત કોંગ્રેસના હાથ માટે ઘણું દૂર છે. પણ મહેનત કરશે તો કંઈક થઈ પણ શકે છે. કાર્યકર્તાઓમાં અત્યારે જે ઉત્સાહ છે એ ઉત્સાહ જો આવો જ રહેશે તો ગુજરાતમાં કોંગ્રેસની દિશા બદલાઈ શકે છે.